શું નામ તારું?
અજય.
અજય? અજય કેવા? હા, અજય ઠાકોર.
હમ.
અજય ઠાકોર. હાલો. જો આ ડુંગરે અમે ગયા હતા કાલ. હા હા, ડુંગરે અમે ગયા હતા. જો મજા આવી ગઈ હતી ડુંગરે, ખૂબ મજા આવી ફરવાની. અને આ ઉતારો, હા જો આ બિલકુલ તડકો લાગે, એક વાગ્યો.
હાલે હાલે, દેખ હાલતા નહીં તમે રહો. હાલે હાલે. ચલો, એ ઘોડા પાડી દો.
હાલો હવે ટેકરા માથે જઈએ. હાલ હા, આગળ હાલો ને.
ચલો,
હાલ લે આગળ.
હું તણી ફેંકી નાખું.
અહીંયા હાજે હાજે કરી હતી. કોણ કોણ હતા? હે
અમે ત્રણે.
હે બસ ત્રણ ત્રણ સુધી કરી હતી. હે ઓહો. તો અહીંયા હોળી પર અહીંયા કરી હતી હોળી.
પછી એક આમ, પછી એક આમ.
એક, બે અને આ ત્રણ, ત્રણ હોળી. હાલ આ બાજુ હાલ.
હાલ.
આ હોળી. તો હાલો આ આપણે જઈએ ટેકરે, બરાબર? સાંયે બેસું.
અને ગુંદ ખાધું ના ભાઈ, ગુંદ લઈ લીધો તો ખાતા હતા.
એક વાગવા આવ્યો. હે હે
ખાવાના નહીં. ચલો
હાલો જલ્દી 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 ટેકરા ઉપર ચડી. જુઓ જો આ ઉતારો અને આ હે ડુંગર. આ ડુંગર ઉપર કાલ અમે ગયા હતા.
પંદરા પૂતી.
હવે અહીંયા આવ્યા છીએ. આ બાવડામાં ગુંદ હતો તો અમે લીધો.
હાલ માંથી તો
સામે રાજભાઈ માતાજીનું મંદિર દેખાય છે.
રાજભાઈ માતાજીનું મંદિર. હા, અજીત. અને આ ઉતારો હતો પાણા અહીંયા કને આ વાડી અને આ ટ્રેક્ટર. હવે આ ડુંગર ઉપર અમે જવાની હાલેલા. તો બહુ સારી ફરવાની જગ્યા છે ભાઈ.
ભાઈ ભાઈ બેઠા હતો.
જો આ અહીંયા કને ફરવાની જગ્યા છે.
ભાઈ
આ ભાઈ બેઠા ઉતારો. હા ભાઈ અજીતભાઈ અહીંયા સાંઈ બેઠા. જો આ સાંઈ કેવો મસ્ત સાંઈ અહીંયા બે. તો આમાં ગુંદ હતો આ બાવેડામાં ને આ બાવેડામાં અહીંયા બે ને તારે વીડિયો બનાવો બે. બાવેડામાં ગુંદ હતો, મેં લઈ લીધો બધો. અને આ અજીતભાઈ બેઠા. હા, મજા આવી ફરવાની અહીંયા તો. આ જો અજીતભાઈ બેઠા અહીંયા કને સાંયે મસ્ત સાયો છે. હવે આ બાજુ જવું, આ બાજુ જઈએ. હા, અહીંયા કને કપડાં ધોવાની તો બાકી મજા આવે. કોથળી રાખીને કપડાં ધોવા.
વેરી ગુડ.
હમ
ચલો.
હા, હવે અમે અહીંયા આવ્યા હતા. આ જુઓ પાણા કેવા મસ્તિકના, જાણે ઘણા વર્ષ પહેલાં અહીંયા કને કોઈનું પાણાથી મકા બનાવેલું હોય એવું લાગે. જુઓ આ જાણે પારી હોય ને એના વાર, જાણે આ કોકે પથ્થરમાં પારી બનાવેલો હોય, ઘર બનાવેલું હોય તો એવું છે. માયા બાયા કાંઈ નથી. અને આ સામે દેખાય છે લખાગઢ ગામ. તો તમારે થોડુંક ઝૂમ કરીને બતાવો. ટૂમાં કરી લો, આ ટૂમાં કરી લીધું. અને આ જુઓ આ ગામ લખાગઢ ગામ. અને આ સાઈડમાં છે રબાર ગામ અને
રબર અમરસિંહ અમરસિંહ
અને બારે લખાગઢ, ના લખાગઢ ને પછી રબાર ગામ છે અને પછી નાખતર ગામ છે. તો અમે હવે અહીંયા આવ્યા હતા.
ચાલ છે દાદા પૂછું બતાવ ચાલ.
એ ગુંદા, એ આ ગુંદો તો ઉજા
હે, એ તો કારા ગુંદેલા.
જેટલા આમ તો આ આના વાહે જબરું ભરાઈ જાય મોટો નીરા ઓયો હાલી તલ ગઈ.
હવે કોણ ઓલા અને આ ક્યાં ગયા?
કોણ?
હા હા, જુઓ આ આ ટેકરે બહુ મજા આવી હતી મને ફરવાની. તો મિત્રો, અહીંયા હું કાલે બેઠો હતો આ જગ્યાએ, બહુ ટાઢી હવા આવતી હતી.
ચલો
હે, જો આ દેશી બાવર હે, દેશી બાવર, દેશી બાવર હે ભાઈ. તો આ ભાઈ જો લટકે રહ્યો. હા હા, મજા આવે નહીં? ચાલો તો હવે આ અમે અહીંયા ફરવા આવ્યા હતા. જો આ જગ્યા હે, બહુ મજા આવી ફરવાની અહીંયા મને. અને હવે આડેસર જવાનું છે. આડેસર જઈને પછી વર્ષા મેળી જવાનું. તો બહુ મજા આવે અહીં કને ફરવાની જગ્યા સારી છે ફરવા માટેની. ચારીકો ડુંગર છે. કાલે અમે ચાર ડુંગર ફર્યા હતા. એમાં તો એક રાજભાઈ માતાજીનું મંદિર ભીમાસર.
ચલો ઓટ ચલો ઓટ
હમ એ એ ડુંગરે નહીં જવું.
આ
હે,
ચલો આ છે બેસ.
ઓ રેલગાડી જાય, ઓ જાય.
એ ગુણ ખાવા જો
એ હાથ કાલે કાલ મૂક્યા તો એ હે ને.
આપણે ખાઈએ.
હવે
રેલગાડી,
બહુ ટાઢી હવા આવે અહીંયા, દેશી બહાર બેઠા અહીંયા અમે.
હાલો રેલગાડી નું ફોટો પાડી. હાલો
નહીં પાડ. આ સાઈડ પાછળ છે લખાગઢ અને સાઈડમાં છે રબારી વાંઢ, રબારકા વાંઢ એવું કાંઈક કહેવાય. અને પરે છે નાગતર. અને આ સાઈડ આવ્યું છે ભીમાસર. એ બેના ડુંગર મોટો. કાલે અમે ત્રણ કલાક, બે થી ત્રણ કલાક અમે બે કલાક બે કલાક અમે એ ડુંગર ઉપર રહ્યા હતા. એ શું હા પાણીનું. તો હાલ હવે અમે જઈ ઉતારે ને આટલા ભાઈ સુધી આવ્યા હતા વીડિયો બનાવવા માટે, એ ગુણ નહીં ખાવા માટે. તો જો તમને બતાવું, આ સારી જગ્યા ફરવાની, વાડી વિસ્તાર હે.
અને ચલો સેકન્ડ ફોટો પાડતા જઈએ. અહીંયા
કેનો ફોટો પાડવો?
હા
હે,
कैसे नहीं जीता
ક્યાં હે?
नहीं नता रे
બરાબર, ક્યાં હે શેઢાઈનું અહીંયા કને ભાઈ? શેઢાઈનું ઉભા રહે ને, ક્યાં
અહીંયા ફોટો પાડે.
હટતો સાઈડમાં તો હતો. તો અહીંયા કને શેઢાઈનું શું કહેવાય, બખોલ
આજે
હવે તો હું તમને દેખાડું.
અહીંયા ફોટો પાડ.
હમ જો આ શેઢાઈની બખોલ હે. શેઢાઈ અહીંયા રે કાં? બરાબર
આ કોને હેપી તો ઘણા
બરાબર.
ઓલા ઓલી
ક્યાં એ તો આપણે જોઈતી કાલ. હમ તો ચાલો મિત્રો, હવે વિડીયો કરું બંધ થોડીક વાર પછી, અને પછી જવું છે આડેસર. આ જગ્યા બહુ ફરવાની બહુ મજા આવી મને આવીને અહીંયા.
વિડિયો પર લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
અત્યારે તડકો તડકો નથી લાગતો, કેમ કે અહીંયા કને વાડી વિસ્તાર છે એટલે બધાએ ખેતરમાં પાણી પાય એટલે અહીંયા ટાઢી હવા આવે, હવા સારી છે અત્યારે, એટલો બધો તડકો નથી. એક વાગી ગયો લાગે, એક વાગી જ હશે. તો જો આ મને પથ્થર મળ્યો
આ જુઓ,
હતો, તો આ મને પથ્થર મળ્યો છે. આ પથ્થર જે છે આ કેવું લાગે છે, જાણે ફ્રી ફાયર ગેમમાં જે જોટાની સ્કીન આવે એવું લાગે. જોટાની સ્કીન, શોર્ટગન, શોર્ટગન એના જેવો લાગે. તમને બતાવું અત્યારે, તમે જુઓ, આ શોર્ટગન જેવું લાગે. અહીંયા નીચે રાખીને બતાવું, એવું જાણે શોર્ટગન છે એમ. એ હટ આમ સાઈડમાં રે. તો આ જુઓ, જાણે શોર્ટગન, ફ્રી ફાયરમાં આવેલું શોર્ટગન.
માસી પર જોઈ ભાઈ
સીપર, સીપરને શું છે? સીપરને નથી જોવું. જુઓ તો ભલે, બાય બાય તાતા. અને હવે વિડીયો બનાવી લીધો હવે, પણ હજી થોડોક બનાવો. આ આ જગ્યા જુઓ, અહીંયા કરીને
ઉને મેં કઈ
ક્યાં હે દર? આ શેઠાઈનું દર હતું અહીંયા કને. આ ભાઈ પૂરી નાખ્યું યાર.
પોલીસ હતી ને તો ગાડી દીધું છે, ગાડી.
હમ
અરે અરે ભાઈ, આ ભૈયા ચા કાશી ભાઈ ખાજો.
જુઓ, ચાલો હવે વિડીયો બનાવી લીધો અમે અને હવે બંધ કરી.
હવે ચલો. હે
કી મજા આવી ગુંદ વીણવાની?
હા,
હે, મને થોડોક તડકો લાગે એટલે હું આંખો મીચી જાઉં.
કરો ચલો સાહેબ.
તો કેમ છો મિત્રો? મારું નામ છે અનિશ ઠાકોર અને હું છું વાગડથી, વાગડ કચ્છ. અને આજે તારીખ છે, કઈ તારીખ થઈ?
આઠ શનિવાર હશે,
આજ આજે તારીખ છે ચૌદ તારીખ, નહીં ચૌદ તારીખ,
શનિવાર હશે.
ચૌદ તારીખ કે ચૌદ
હા, શનિવાર.
શનિવાર તો ભલે, તો તારીખ લગભગ ચૌદ છે,
મને શું હાલે છે?
તેર તારીખ ચૌદ તારીખ છે, ખબર નહીં,
બેહો બેહો બેહો.
ચૌદ તારીખ હશે, ચૌદ તારીખ, ચૌદ તારીખ ત્રીજો મહિનો બે હજાર ને પચીસ. તો ભલે બાય બાય તાતા, મળશું હવે બીજા વિડીયોમાં. ક્યારેક ટાઈમ મળશે વ્લોગ બનાવવાનો તો મળશું. બાય બાય તાતા. અને આ જો ભાઈ મસ્તી કરે, જો આ ભાઈ દેશી બાવરમાં ચડી ગયા. હા ભલે દોસ્તો, આજે તારીખ ચૌદ ત્રણ ને બે હજાર ને પચીસ, ચૌદ તારીખ અને ત્રીજો મહિનો બે હજાર પચીસ, વાર શનિવારે હે, શનિવાર નહીં હશે ખબર નહીં. બાય બાય તાતા.